જય માતાજી મિત્રો, જય શ્રી રામ. હું છું યોગેશ ગજેરા, મારું ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. હવે આ વિડીયો પહેલાં તો પૂરેપૂરો સાંભળજો અને પછી તમને યોગ્ય લાગે તો શેર કરજો. હવે એક વિનંતી મારી એવી છે કે આપણે બગસરા તાલુકામાં કે બગસરાના આજુબાજુના ગામમાં જે કાંઈ રોડ ઉપર નિરાધાર વૃદ્ધ જે ખેડૂતોએ છૂટા મૂકી દીધા હોય એવા જે બળદ રખડતા હોય તો અમે એવું અભિયાન ઉપાડ્યું છે કે એને એકઠા કરી અને આપણે ગારિયાધાર પાસે કોબડી ગામ આવ્યું છે, ત્યાં શ્રી સર્વેશ્વર ગૌધામ જયદેવ શરણ બાપુ દ્વારા સંચાલિત ગૌશાળા છે. તો બાપુ અત્યારે ગૌશાળામાં 700-800 બળદ તો ઓલરેડી છે જ. અને બાપુ હજી એવું કહે છે કે સૌરાષ્ટ્રમાં ગમે ત્યાં આવા વૃદ્ધ નિરાધાર બળદ દેખાય તો આપણી ગૌશાળાએ પહોંચાડી દો. જો પ્રાઇવેટ બળદ હશે કોઈ ખેડૂતો પાસે અને એનાથી સેવા ન થઈ શકે એમ હોય તો પણ અમે એને લઈ લેશું અને રોડ ઉપર રખડે છે તો એ પણ આપણે ભેગા કરીને અને ગૌશાળામાં ત્યાં આપણે મૂકવાના છે. તો બધા મિત્રોને અમારો વિડીયો જે જે સાંભળે છે એક વિનંતી છે કે આપણે બગસરા તાલુકાના આજુબાજુના, ટૂંકમાં આપણે મારું ગામ રફાળા એટલે કુકાવાવ કે આજુબાજુના જ્યાં સુધી અમારાથી શક્ય હશે ત્યાં સુધીના અમે બળદ ભેગા કરવાના છે. અને આપણે બગસરા ગોકળપરા પાસે સિયારામ ગૌશાળા છે, તો ત્યાં પહેલા આપણે બધા બળદ એકઠા કરવાના છે, કારણ કે ત્યાં તો આપણે 15-20 બળદ ઓલરેડી સચવાય જ છે, સેવા થાય જ છે, પણ જગ્યાના અભાવને લીધે વધારે બળદ સાચવી શકવાની કોઈ શક્યતા નથી. એટલે પહેલાં આપણે આજુબાજુના ગામના બળદ ભેગા કરીને અને શ્રી સિયારામ ગૌશાળામાં રાખશું. પછી એકારે જે મોટા વાહનની વ્યવસ્થા કરી અને કોબડી ગામે જવા દેશું. જો અમારે સંખ્યા થઈ જાય તો પછી આપણે કોબડી શ્રી સર્વેશ્વર ગૌધામમાં ટ્રાન્સફર કરશું. એટલે હું મારો નંબર એ સ્ક્રીન ઉપર આપું છું અને ભગવાનભાઈનો એ નંબર આપું છું સ્ક્રીન ઉપર. તો મહેરબાની કરીને આ બળદની થાય એટલી સેવા કરજો અને તમારાથી ન થાય એમ હોય તો આંગળી ચીંધવાનું પુણ્ય છે, અમને જાણ કરજો, જેથી કરીને અમે આવીને અને મૂકી શકીએ. પણ ખાસ એ કહું કે અમારાથી જેટલું શક્ય હશે, તમારા ખાસ સપોર્ટની જરૂર છે, તમે અમને કોલ કરો તો અમે તમને એમ કહેવી કે ભાઈ બળદને બાંધી રાખજો, તો તમે ખાલી એટલી મદદ કરજો, કારણ કે અમે ગાડી લઈને આવી પછી બળદને ગોતવા જાવીને બહુ ટાઈમ ખાઈ જાય, મળે ન મળે. તો બધાને રિક્વેસ્ટ કરું છું કે થોડોક સપોર્ટ કરજો અને આ વિડીયો બને એટલો શેર કરજો, જેથી આ નિરાધાર બળદ છે એનું ગઢપણ સુધરી જાય, એની પાછળની જિંદગી સુધરી જાય. જય ગૌ માતા, જય ગોપાલ.